નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ELEARNINGGUJARTમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનમાં ચેપ્ટર નંબર બેમાં સંચાલનના સિદ્ધાંતોનું મહત્ત્વ ભણીશું. વિદ્યાર્થી મિત્રો, સંચાલનના સિદ્ધાંતોનું શું મહત્ત્વ છે? સંચાલનના સિદ્ધાંતો આમ જોઈએ તો સંચાલકીય વર્તણૂકને દીર્ઘદ્રષ્ટિ પૂરી પાડે છે. તેમજ આપણે જોઈએ તો સંચાલન કાર્યને પણ ખૂબ જ પ્રભાવિત પણ કરે છે. સંચાલકો ધ્યેય સિદ્ધિ માટે સંચાલનના સિદ્ધાંતોનો ઉપયોગ કરે છે. કઈ રીતે? કારણ કે કોઈ પણ કંપનીનું પોતાનું કોઈ ધ્યેય હોય છે. ધ્યેય વિના કોઈ પણ કંપની ક્યારેય કાર્ય કરતી જ નથી, બરાબર છે? એટલે કોઈ પણ કંપનીનું ધ્યેય છે કે એ ધ્યેયને સિદ્ધ કરવા માટે સંચાલનના સિદ્ધાંતોનો ઉપયોગ કરવામાં આવે છે. આ સિદ્ધાંતો સંચાલકોને નિર્ણય ઘડતર માટે દિશા આપે છે કે દિશા સૂચવે છે કે કઈ રીતે નિર્ણયો લેવાથી ધંધાની સફળતા થાય છે. એટલે આમ જોઈએ તો કોઈ પણ એકમ માટે સંચાલનના સિદ્ધાંતો છે એક ચાવીરૂપ ભૂમિકા ભજવતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સંચાલનના સિદ્ધાંતોનું મહત્ત્વ પરીક્ષામાં ઘણી વખત પૂછાય છે, તો આપણે કઈ રીતે એ યાદ રાખવા એના પોઈન્ટ્સ, ખાલી છ પોઈન્ટ્સ છે જે તમારે યાદ રાખવાના છે. તો એ પોઈન્ટ્સની એક સરસ મજાની ચાવી મેં તમારી સમક્ષ રજૂ કરેલી છે. જોઈએ, એ ચાવી છે સા સ બ વે સ સ. જોજો વિદ્યાર્થી મિત્રો, સા સ બ વે સ સ, સા સ બ વે સ સ. જો ચાવી છે તમારી સમક્ષ. સા સ બ વે સ સ. હવે સા એટલે સામાજિક જવાબદારી અદા કરવા. બીજું છે સ, સંસાધનોનો ઇષ્ટતમ ઉપયોગ કરવા માટે. જો પહેલું સ એટલે સામાજિક જવાબદારી અદા કરવા, બીજું સ એટલે સંસાધનોનો ઇષ્ટતમ ઉપયોગ અને અસરકારકતા, ત્રીજું છે બ, બ એટલે બદલાતા જતા ધંધાકીય પર્યાવરણને પહોંચી વળવા. ત્યારબાદ છે ચોથો પોઈન્ટ. ચોથો પોઈન્ટ છે વૈજ્ઞાનિક અને તાર્કિક નિર્ણયમાં મદદરૂપ.
ત્યાર પછી છે સ. સ એટલે સંચાલકીય કાર્યક્ષમતામાં વધારો. અને લાસ્ટ પોઈન્ટ છે સંશોધન, તાલીમ અને વિકાસ માટે ઉપયોગી. પહેલો પોઈન્ટ વિદ્યાર્થી મિત્રો, સામાજિક જવાબદારી અદા કરવા માટે. તો સામાજિક જવાબદારી અદા કરવા માટે એટલે કઈ રીતે? તો સામાજિક જવાબદારી અદા કરવા માટે એટલે કે ધંધો છે એ સમાજ વગર તો થવાનો નથી. એટલે ધંધો એ એક રીતે જુઓ તો સમાજનું એક અવિભાજ્ય અંગ છે. નફાને ધંધાનો એક ધ્યેય ગણી લેવામાં આવે છે કે કોઈ પણ ધંધો તમારે કરવો હોય તો એના માટે તમારે કોની જરૂર છે? તો કે સમાજની. સમાજ વગર તમે કોઈ પણ ધંધો કરી શકતા નથી. એટલે તમારી સામાજિક જવાબદારી અદા કરવા માટે તમારે સંચાલનના સિદ્ધાંતોનો ઉપયોગ કરવો પડે છે. એટલે અહીંયા એવું કીધું છે કે ધંધો છે એ સમાજનું એક અવિભાજ્ય અંગ છે. નફાને ધંધાનો એક ધ્યેય ગણવામાં આવે છે. આમ જોઈએ તો એક ધ્યેય નથી, સમાજનો વિકાસ અને ઉન્નતિ એ પણ આમ જોઈએ તો કે ધંધાકીય એકમના ધ્યેય છે. સમાજનો વિકાસ અને ઉન્નતિ એ શું છે? તો કે ધંધાકીય એકમના ધ્યેય છે. સંચાલનના સિદ્ધાંતોનો અસરકારક અમલ થાય એના દ્વારા જ તમે કોઈ પણ ધંધાકીય એકમ છે એ સરળતાથી સામાજિક જવાબદારીનું ધ્યેય છે, લક્ષ્ય છે એ સિદ્ધ કરી શકતું હોય છે. જોજો વિદ્યાર્થી મિત્રો કે સામાજિક જવાબદારી અદા કરવી એટલે કઈ રીતે? તો કે ધંધો એ સમાજનું એક અવિભાજ્ય અંગ છે કે નફાની ધંધાનો એક ધ્યેય ગણી લેવામાં આવે છે. હા, પરંતુ એકમાત્ર ધ્યેય નથી, તે શું છે? તો કે સમાજના વિકાસ અને ઉન્નતિ માટે ધંધાકીય એકમના ધ્યેય છે. કોઈ પણ ધંધાનું એકમ, ધંધાકીય એકમ છે એ સરળતાથી પોતાની સામાજિક જવાબદારી છે એનું લક્ષ્ય સિદ્ધ કરી શકે તો એની પાછળ એક જ પરિબળ છે, સંચાલનના સિદ્ધાંતો. જો એનો અસરકારક અમલ કરવામાં આવશે તો સામાજિક જવાબદારીનું ધ્યેય છે, એ લક્ષ્ય છે એ સિદ્ધ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પોઈન્ટ નંબર બે પર જઈએ તો કે સંસાધનોનો ઇષ્ટતમ ઉપયોગ અને અસરકારકતા. તો સંસાધનોનો ઇષ્ટતમ ઉપયોગ અને અસરકારકતા કઈ રીતે? તો કોઈ પણ સંસાધન હોય તો કે ધંધાકીય એકમ છે, તો ધંધાકીય એકમમાં પ્રાપ્ત થતા માનવ અને ભૌતિક સંસાધનો મોટે ભાગે કેવા હોય છે? મર્યાદિત હોય છે. એ કંઈ અખૂટ અમર્યાદિત સ્ત્રોત નથી. કેવું છે? મર્યાદિત છે કે તો એનો આપણે ઉપયોગ કરવો અનિવાર્ય છે કે જે ઇષ્ટતમ ઉપયોગ આપણે એને કરવો જ જોઈએ. માનવી અને ભૌતિક સંસાધનો આ બંને વસ્તુ છે એ કેવી છે? તો કે મર્યાદિત છે. એનો ઇષ્ટતમ ઉપયોગ કરવો એ ખૂબ જ જરૂરી છે. જો ઇષ્ટતમ એટલે કેવું થાય વિદ્યાર્થી મિત્રો કે તમારી પાસે જે સંચાલનના સિદ્ધાંતો છે એનો એવી રીતે તમારે ઉપયોગ કરવાનો છે કે જેથી ઓછામાં ઓછા ખર્ચે તમે વધુને વધુ લાભ મેળવી શકો. સંસાધનોનો ઇષ્ટતમ ઉપયોગ એટલે શું? કે તમારી પાસે જે કાંઈ સંસાધનો છે એનો તમે ઓછા ખર્ચે અને વધુમાં વધુ લાભ મેળવી શકો એ રીતે તમારે એનો ઉપયોગ કરવાનો છે. સંચાલનના સિદ્ધાંતો આમ જોઈએ તો સંચાલકોને તેમના દ્વારા જે કંઈ નિર્ણયો લેવામાં આવે છે એના કાર્યોનું કારણ અને અસર બંને જોવાની તક જો પૂરી પાડતું હોય તો એ છે સંચાલનના સિદ્ધાંતો. જો ઘણી વખત સંચાલકો પોતે જે નિર્ણય લે છે એ નિર્ણયથી ઘણી વખત એમના પ્રયત્ન અને ભૂલ એના દ્વારા જે બગાડ થાય છે ને એ અટકાવી શકાય છે. સંસાધનોનો ઇષ્ટતમ ઉપયોગ અને એની અસરકારકતા વિદ્યાર્થી મિત્રો વેરી વેરી મોસ્ટ આઈએમપી છે. આમ જુઓ તો તમને મગજમાં બેસી જવું જોઈએ કે ધંધાકીય એકમ છે એની અંદર જે માનવી છે અને ભૌતિક સંસાધનો છે એ મર્યાદિત છે. હવે ઓછું છે તો એનો આપણે વધારેના વધારે ઉપયોગ એનો કરી લેવો જોઈએ, તો ઓછા ખર્ચે અને વધુમાં વધુ એનો ઉપયોગ થઈ શકે એ રીતે એનો ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી પોઈન્ટ નંબર ત્રણ આપણે જોઈએ તો કે બદલાતા જતા ધંધાકીય પર્યાવરણને પહોંચી વળવા માટે. કઈ રીતે બદલાતા જતા? તો કે સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે સંચાલનના સિદ્ધાંતો છે એ કોઈ પણ સંચાલકો માટે, કોઈ પણ ધંધાકીય એકમ માટે એક માર્ગદર્શક ભૂમિકા પૂરી પાડે છે, માર્ગદર્શિકા છે. પરંતુ કોઈ પણ ધંધાકીય પર્યાવરણને પહોંચી વળવા માટે સંચાલનના સિદ્ધાંતોની તમારે જરૂરિયાત પડે પડે ને પડે છે. તો કઈ રીતે? તો કે બદલાતી જતી જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં બદલાતા જતા ધંધાકીય પર્યાવરણને પહોંચી વળવા માટે સંચાલનના સિદ્ધાંતોની જરૂરિયાત રહે છે. પોઈન્ટ નંબર ચાર તરફ જઈએ તો કે વૈજ્ઞાનિક અને તાર્કિક નિર્ણયની અંદર ઉપયોગી છે. કઈ રીતે? કે તમારે કોઈ પણ વૈજ્ઞાનિક અને તાર્કિક નિર્ણય લેવો છે તો એ નિર્ણય માટે તમને મદદરૂપ થાય છે સંચાલનના સિદ્ધાંતો. નિર્ણય હંમેશા હકીકત આધારિત હોવો જોઈએ અને સંચાલન તો આપણે જાણીએ છીએ કે સંચાલનના જે સિદ્ધાંતો છે એ સંચાલકોના અનુભવોનો નિચોડ છે વિદ્યાર્થી મિત્રો. તો નિર્ણય હંમેશા હકીકત પર આધારિત હોવો જોઈએ, વૈચારિક રીતે લેવાયેલો હોવો જોઈએ અને તમે જે હેતુ નક્કી કરેલો છે એ હેતુને સુસંગત અને ન્યાયી હોવો જોઈએ. નિર્ણય હંમેશા કેવો હોવો જોઈએ? તો કે હકીકત આધારિત, વૈચારિક રીતે લેવાયેલા, હેતુને સુસંગત અને ન્યાયી હોવા જોઈએ. આ ઉપરાંત આપણે જોઈએ તો નિર્ણય નિર્ણય કઈ રીતે લેવાયેલો? ઘણી વખત એવું બનતું હોય છે કે જે સમયે નિર્ણય લેવો જરૂરી બનતો હોય એ સમયે જો તમે યોગ્ય નિર્ણય ન લઈ શકો તો એના કારણે ધંધાને ઘણી મોટી ખોટ આવતી હોય છે.
તો અહીંયા એવું કીધું છે કે નિર્ણય હંમેશા સમયસર, વાસ્તવિકતાપૂર્ણ અને અસરકારક હોવો જોઈએ. તો સંચાલનના સિદ્ધાંતો છે એ સંચાલકોને શું પૂરું પાડે છે? તો કે નિર્ણય લેવા માટેની ચાવીરૂપ ભૂમિકા પૂરી પાડે છે. સંચાલનના સિદ્ધાંતો એ સંચાલકોને યોગ્ય નિર્ણય લેવા માટે ચાવીરૂપ ભૂમિકા પૂરી પાડે છે કે સંચાલનના સિદ્ધાંતોના ઉપયોગ દ્વારા પક્ષપાત વગરના, એટલે કોઈ પ્રકારનો પક્ષપાત નહીં અને પૂર્વગ્રહ પૂર્વગ્રહ વગરના યોગ્ય નિર્ણય સમયસર લઈ શકાય છે. જોજો વિદ્યાર્થી મિત્રો, નિર્ણય હંમેશા હકીકત આધારિત, વૈચારિક રીતે હેતુને સુસંગત અને ન્યાયી હોવો જોઈએ અને સમયસર લેવાયેલો હોવો જોઈએ, વાસ્તવિકતાથી પૂર્ણ હોવો જોઈએ, અસરકારક હોવો જોઈએ. તો આ તમામ વસ્તુ કોણ પૂરી પાડે છે? તો કે સંચાલનના સિદ્ધાંતો છે કે જે સંચાલકોને યોગ્ય નિર્ણય લેવા માટેની ભૂમિકા પૂરી પાડે છે. ત્યાર પછીનો પોઈન્ટ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ પોઈન્ટ નંબર પાંચ, તો કે સંચાલકીય કાર્યક્ષમતામાં વધારો. સંચાલકીય કાર્યક્ષમતામાં કઈ રીતે વધારો કરી શકાય છે? તો સંચાલકીય કાર્યક્ષમતાની અંદર જોઈએ તો કે સંચાલનના જે સિદ્ધાંતો છે એ વિવિધ પરિસ્થિતિની અંદર તમારે કેવી રીતે કાર્ય કરવું એ અંગેનું માર્ગદર્શન તમને પૂરું પાડશે. સંચાલકીય જે કાર્યક્ષમતા છે કે તમારે કઈ રીતે કયું કાર્ય ક્યારે કેમ કરવું એના વિશેનું જો તમામે તમામ માર્ગદર્શન તમને પૂરું પાડનાર હોય તો એ છે સંચાલનના સિદ્ધાંતો, કે જેના દ્વારા ધંધાકીય એકમની કાર્ય પદ્ધતિ છે એની અંદર સુધારો લાવી શકાય છે અને કાર્યક્ષમતામાં પણ વધારો કરી શકાય છે. ત્યાર પછી જો આપણે જોઈએ તો લાસ્ટ પોઈન્ટ છે સંશોધન, તાલીમ અને વિકાસ માટે ઉપયોગી. સંશોધન, તાલીમ અને વિકાસ માટે કઈ રીતે ઉપયોગી છે? તો કે સંચાલનના સિદ્ધાંતો આપણે બધા જ જાણીએ છીએ કે સંચાલન એ વિચારધારાનો મુખ્ય ભાગ છે, કે સંચાલનના જે સિદ્ધાંતો છે એના ઉપયોગથી તમે તાલીમ, શિક્ષણ અને વિકાસનું કાર્ય છે એને શક્ય બનાવી શકો છો. જેમ કે આપણે જોઈએ કે હવે કોઈ પણ ધંધાકીય એકમ છે કે ધંધાકીય એકમમાં નિમણૂક માટે અભિરુચિ કસોટી લેવામાં આવે છે, બરાબર છે? તો આ કસોટી એ શું છે? તો કે સંશોધનથી તૈયાર કરવામાં આવેલી હોય છે અને એમાં પણ સંચાલનના સિદ્ધાંતોના અમલ દ્વારા તેનો ઉપયોગ કરી અને યોગ્ય કર્મચારીની નિમણૂક કરવામાં આવે છે. ફરી એકવાર વિદ્યાર્થી મિત્રો આપણે આ પોઈન્ટ જોઈએ કે સંશોધન, તાલીમ અને વિકાસ, આના માટે સંચાલનના સિદ્ધાંતો કઈ રીતે ઉપયોગી છે?
તો આપણે જોઈએ તો કે સંચાલન એ જ એક પહેલાં તો વિચારધારાનો મુખ્ય ભાગ છે. તાલીમ, શિક્ષણ અને વિકાસ સંચાલનના સિદ્ધાંતોથી જ શક્ય બને છે. અભિરુચિ કસોટી લેવામાં આવે છે ધંધાકીય એકમની અંદર, તો એ પણ શેનાથી તૈયાર થાય છે? સંશોધનથી. તો સંચાલનના સિદ્ધાંતોના અમલ દ્વારા જ તેનો ઉપયોગ કરી અને યોગ્ય કર્મચારીની તમે નિમણૂક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ આપણે જોયું સંચાલનના સિદ્ધાંતોનું મહત્ત્વ. હવે આજે આપણે આ સંચાલનના સિદ્ધાંતોના મહત્ત્વ સુધીના તમામ પોઈન્ટ ક્લિયર કર્યા. હવે પછી આપણે સંચાલનની જે વિચારધારાઓ છે એના વિશે અભ્યાસ કરવાનો છે. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.